તો આ તરફ રાજ્યમાં કૃષિ વિભાગે જમીન કરતાં વધુ વાવેતર દર્શાવ્યું છે. જ્યાં મહેસાણાના એકતાલીસ તાલુકામાં ખેતીલાયક જમીનથી વધુ વાવેતર દર્શાવ્યું અને એકતાલીસ તાલુકામાં પંદર પોઈન્ટ ચાલીસ લાખ હેક્ટર જમીન વાવેતર લાયક છે, જ્યારે કૃષિ વિભાગે સોળ પોઈન્ટ શૂન્ય નવ લાખ હેક્ટર જમીનમાં વાવેતર દર્શાવ્યું. ભાવનગરના મહુવા તાલુકામાં જમીન કરતાં સાત હજાર આઠસો સત્તાવન હેક્ટર વાવેતર ખોટું બતાવ્યું છે. દક્ષિણ ગુજરાતમાં ખોટી રીતે ચાર હજાર છન્નું હેક્ટર જમીનમાં ખોટું વાવેતર દર્શાવ્યું, તો ઉત્તર ગુજરાતમાં સત્તરસો નેવ્યાસી હેક્ટર જમીન કે જ્યાં ખોટું વાવેતર દર્શાવવામાં આવ્યું. સૌરાષ્ટ્રમાં પચાસ હજાર ત્રણસો અઠ્યાસી હેક્ટર જમીનમાં ખોટું વાવેતર દર્શાવ્યું છે, તો મધ્ય ગુજરાતમાં તેર હજાર એકવીસ હેક્ટર જમીનમાં ખોટું વાવેતર દર્શાવ્યું. અનેક જિલ્લામાં જમીન કરતાં વધુ વિસ્તારમાં વાવેતર દર્શાવવામાં આવ્યું છે અને કૃષિ વિભાગની ખેતી વિષયક ગણના બે હજાર પંદર સોળ અને એસસીઆરનો રિપોર્ટ બે હજાર ત્રેવીસ ચોવીસના અંદાજિત આંકડા મુજબ ગુજરાતની એક પોઈન્ટ ચોપન લાખ હેક્ટર જમીનની ઘટ અત્યારે જોવા મળી રહી છે.
જેટલી ખેતીલાયક જમીન હોય તેટલી જ જમીન ઉપર ખેતી થઈ શકે. સાદી ભાષામાં કહીએ તો ખેતીલાયક જમીનની જેટલું માપ હોય તેટલા જ પ્રમાણમાં ખેતી થઈ શકે અને તેટલા જ હેક્ટર કે એકરમાં ખેતી થઈ શકે. પણ રાજ્યના કૃષિ વિભાગે એવું જાદુ કર્યું કે રાજ્યમાં એકતાલીસ તાલુકાઓમાં જે વાવણી લાયક કુલ જમીન છે, આ જમીનના કરતાં ઓગણસિત્તેર હજાર હેક્ટર વધુ જમીન ઉપર ખેતી કરી દીધી. હવે આ જમીન કૃષિ વિભાગ ક્યાંથી લાવ્યો તેનો જવાબ તો કોઈની પાસે નથી, પરંતુ જે કુલ જમીન હતી એ પંદર પોઈન્ટ ચાલીસ લાખ હેક્ટર જમીન હતી જે એકતાલીસ તાલુકાઓમાં વાવણી લાયક જમીન છે. આ વાવણી લાયક જમીન કરતાં રાજ્યના કૃષિ વિભાગે ઓગણસિત્તેર હજાર હેક્ટર કરતાં વધુ જમીન ઉપર ખેતીનો રિપોર્ટ દર્શાવ્યો છે. એકતાલીસ તાલુકાની વાત કરવામાં આવે તો જે રીતે જે વાવેતર દર્શાવવામાં આવ્યું છે, જેમાં સૌરાષ્ટ્રના પચીસ તાલુકા, મધ્ય ગુજરાતના નવ તાલુકા, દક્ષિણ ગુજરાતના નવ તાલુકા અને ઉત્તર ગુજરાતના ત્રણ તાલુકાનો વાવેતર રિપોર્ટ ખોટો બનાવ્યો હોવાની વિગત સામે આવી છે. રાજ્યના એકતાલીસ તાલુકામાં સૌથી વધુ ભાવનગરના મહુવા તાલુકામાં જમીન કરતાં સાત હજાર આઠસો સત્તાવન હેક્ટરમાં વાવેતર ખોટું બતાવ્યું હોવાની વિગત સામે આવી છે. કૃષિ વિભાગના સૂત્રોના જણાવ્યા અનુસાર બે હજાર પંદર સોળ બાદ રાજ્યમાં લગભગ બે વર્ષ પહેલાં ખેતી વિષયક જમીનની ગણના કરાઈ હતી, પરંતુ જે આંકડા વધારવાની દોડમાં રાજ્યના સત્તર જિલ્લામાં ખેતીની કુલ જમીન કરતાં વધુ વાવેતર દર્શાવી દેવાયું. ખરીફ વાવેતરનો રિપોર્ટ જો ચકાસવામાં આવે તો સત્તર જિલ્લાના એકતાલીસ તાલુકામાં કુલ પંદર પોઈન્ટ ચાલીસ લાખ હેક્ટર જમીનમાં જ ખેતી થઈ શકે તેમ છે. આમ છતાં અહીં ગત ચોમાસામાં સોળ પોઈન્ટ જીરો લાખ હેક્ટરમાં વાવેતર દર્શાવાયું હતું, એટલે કે વાસ્તવિક જમીન કરતાં ઓગણસિત્તેર હજાર બસો ને ચોરાણું હેક્ટરમાં વધુ વાવેતર કાગળ ઉપર દર્શાવાયું છે. ખેતી વિષયક ગણના અને ચોમાસું બે હજાર ચોવીસમાં થયેલા વાવેતરનો રિપોર્ટ બે જે કુલ જમીન અને વાવેતરના રિપોર્ટ વચ્ચે ભિન્નતા જોવા મળી રહી છે. જમીન કરતાં વધુ વિસ્તારમાં વાવેતર દર્શાવવામાં આવ્યું અને પિયતની પાણીની સારી સુવિધા અને ખેતીલાયક પડતર જમીનમાં ઘટાડો બતાવી ગુજરાતમાં દર વર્ષે વાવેતર વિસ્તાર વધતો દર્શાવાઈ રહ્યો છે. વધતા વાવેતર વિસ્તાર સાથે ખેડૂતોની સારી સ્થિતિ દર્શાવવાનો પણ પ્રયાસ કરાઈ રહ્યો છે, પરંતુ હકીકત અલગ છે. કૃષિ વિભાગની ખેતી વિષયક ગણના બે હજાર પંદર સોળ અને એસસીઆરનો રિપોર્ટ બે હજાર ત્રેવીસ ચોવીસના અંદાજિત આંકડા મુજબ ગુજરાતમાં કુલ એક પોઈન્ટ ચોપન લાખ હેક્ટર ખેતીની જમીન ઘટી છે. આમ છતાં રાજ્ય જે રાજ્યનો કૃષિ વિભાગ છે તેણે એકતાલીસ તાલુકામાં ખેતીલાયક જમીનમાં કુલ જમીનથી વધુ વાવેતર દર્શાવ્યું. પંદર પોઈન્ટ ચાલીસ લાખ હેક્ટર જમીન વાવેતર લાયક છે, પણ વાવેતર સોળ પોઈન્ટ નવ લાખ હેક્ટરમાં દર્શાવી દીધું છે. અમરેલીમાં ખેતીવાડી વિભાગના ખરીફ બે હજાર ચોવીસના રિપોર્ટમાં સાત તાલુકામાં ત્રણ પોઈન્ટ ઓગણસાઠ લાખ હેક્ટરમાં વાવેતર બતાવ્યું છે. આમ કૃષિ વિભાગ દ્વારા કમાલ કરવામાં આવી છે કે કુલ જે જમીન છે એકતાલીસ તાલુકામાં, એ એકતાલીસ તાલુકાની કુલ વાવણી લાયક જમીન કરતાં ઓગણસિત્તેર હજાર હેક્ટર કરતાં વધુ જમીનમાં વાવેતર કેવી રીતે થયું, તે એક મોટો સવાલ છે. કારણ કે કુલ જમીન જે વાવણી લાયક જમીન છે તે કરતાં વધુ ખેતી સંભવ નથી. આમ છતાં રાજ્યના કૃષિ વિભાગના કુલ વાવેતરના આંકડા અને કુલ વાવણી લાયક જમીન જે એકતાલીસ તાલુકાની જે વાવણી લાયક જમીન છે, આ બંનેના રિપોર્ટમાં ભિન્નતા છે. કારણ કે વાવણી લાયક જમીન વગરની સામે ખેતીનું જે માપ છે અથવા તો ખેતીનો જે વિસ્તાર છે, ખેતીનો જે પ્રમાણ દર્શાવવામાં આવ્યું છે તે કુલ વાવણી લાયક જમીન કરતાં વધુ છે. ત્યારે સવાલ એ થાય છે કે કુલ વાવણી લાયક જમીન કરતાં ખેતીનું હેક્ટર કેવી રીતે વધ્યા? તો સવાલ એ પણ ઊભો થાય છે કે રાજ્ય સરકાર દ્વારા જે કૃષિ વિભાગ છે તેના દ્વારા જે રિપોર્ટ તૈયાર કરવામાં આવે છે, વાવણીનો રિપોર્ટ તૈયાર કરવામાં આવે છે, ત્યારે કુલ વાવણી લાયક જમીનને શું ધ્યાનમાં નહીં લેવામાં આવતી હોય? કારણ કે આ એક જાદુથી કમ નથી. આ જાદુ ત્યારે જ સંભવ થઈ શકે કે કોઈ જાદુ કરવામાં આવે અથવા તો ચમત્કાર થાય તો જ આ શક્ય છે, કારણ કે કુલ વાવણી લાયક જમીનથી વાવેતર વિસ્તાર ક્યારેય ન વધી શકે. પણ રાજ્યના ગત ચોમાસામાં જે રિપોર્ટ છે એ કુલ ખેતીલાયક જમીન કરતાં વાવણી લાયક વિસ્તાર વધી ગયો છે. Kamlesh Raval, news capital, Mahesana.